નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. કોલેજમાં આવેલી ભરતી જાહેરાત વિશે તમે જોઈ શકો છો મિત્રો, 2 ઓક્ટોબર 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો શબરી ગ્રુપ ઓફ કોલેજીસ, જે સ્વનિર્ભર કોલેજ છે મિત્રો, નસવાડી ખાતે આવેલી શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી, વિંજોલ, ગોધરા સંલગ્ન માટે નીચે મુજબના શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક સ્ટાફ માટેની જરૂરિયાતના સંદર્ભે લાયકાત ધરાવતા ઉમેદવારોએ સ્વહસ્તાક્ષરમાં અરજી તેમજ લાયકાતના પ્રમાણપત્રોની નકલ સાથે નીચેના સરનામે જાહેરાત પ્રસિદ્ધ થયાના 15 દિવસની અંદર કોલેજને મળે તે રીતે અરજી કરવાની રહેશે મિત્રો. ત્યારબાદ આવેલી અરજીઓ માન્ય ગણવામાં આવશે અને લાયકાતના ધારાધોરણો યુનિવર્સિટી, રાજ્ય સરકાર શ્રી તેમજ યુજીસીના ધારાધોરણ મુજબ રહેશે. તેમજ લાયકાત ધરાવતા ઉમેદવાર ન મળે તો લઘુત્તમ લાયકાત ધરાવતા ઉમેદવારોને માન્ય રાખવામાં આવશે મિત્રો. જગ્યા વિશે વિગતવાર માહિતી મેળવીએ તો બીએ વિષય માટે મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, ફેકલ્ટી માટે અહીંયા આચાર્ય માટેની એક જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો પીએચડી, નેટ, જીસેટ તેમજ 15 વર્ષનો અનુભવ યુનિવર્સિટીના નિયમાનુસાર ધરાવતા હોવો જોઈએ. વિવિધ Assistant professor માટે ભરતી જાહેરાત છે, જેમાં ગુજરાતી માટે એક, સંસ્કૃત ભાષા માટે એક, અંગ્રેજી માટે એક, હિન્દી માટે એક, સમાજશાસ્ત્ર માટે એક, ઇતિહાસ માટે એક, અર્થશાસ્ત્ર માટે એક, ભૂગોળ માટે એક તેમજ મનોવિજ્ઞાન માટે એક જગ્યા માટેની જાહેરાત આવેલી છે મિત્રો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ Assistant professor માટે તો માસ્ટર એમએ 55% સાથે પીએચડી, નેટ, જીસેટ તેમજ યુનિવર્સિટીના નિયમાનુસાર લાયકાત ધરાવતા હોવો જોઈએ. એમએસડબલ્યુ ફેકલ્ટી માટે અહીંયા આસિસ્ટન્ટ પ્રોફેસરની ચાર જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એમએસડબલ્યુ 55% સાથે પીએચડી, નેટ, જીસેટ તેમજ યુનિવર્સિટીના નિયમાનુસાર લાયકાત ધરાવતા હોવો જોઈએ. ગ્રંથપાલ એટલે કે લાઇબ્રેરિયન માટેની એક જગ્યા છે, જેમાં Master in Library and Information Science 55% સાથે પીએચડી, નેટ, જીસેટ તેમજ યુનિવર્સિટીના નિયમાનુસાર લાયકાત ધરાવતા હોવો જોઈએ. સ્પોર્ટ્સ માટે ફિઝિકલ ટ્રેનર, ટ્રેનિંગ ઇન્સ્ટ્રક્ટર માટેની પીટીઆઈ માટેની એક જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એમપીએડ 55% સાથે પીએચડી, નેટ, જીસેટ તેમજ યુનિવર્સિટીના નિયમાનુસાર લાયકાત ધરાવતા હોવો જોઈએ. હિસાબનીશ એટલે કે એકાઉન્ટન્ટ માટેની એક જગ્યા છે, જેમાં બીકોમ એકાઉન્ટન્સીની લાયકાત ધરાવતા હોવો જોઈએ. ક્લાર્ક માટેની બે જગ્યા છે મિત્રો, જેમાં સ્નાતક સીસીસી પ્લસ કોમ્પ્યુટરના જાણકાર તેમજ પટ્ટાવાળા માટે બે જગ્યા 12 પાસ માટે, સફાઈ કામદાર માટે બે જગ્યા 8 પાસ માટે તેમજ સિક્યુરિટી માટે 12 પાસ 5 વર્ષનો અનુભવ ધરાવતા ઉમેદવારો માટે જગ્યા છે મિત્રો. અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેશો. મેનેજિંગ ટ્રસ્ટી, શબરી કોલેજ સ્વનિર્ભર, કલેડિયા ચોકડી, બિરસાનગર, તાલુકો નસવાડી, જિલ્લો છોટાઉદેપુર, પિનકોડ છે 391150 પર જાહેરાતના 15 દિવસની અંદર અરજી કરવાની રહેશે મિત્રો. 2/10/2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.